નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શ્રવણ કરવાના છીએ શ્રી ગરુડ પુરાણનો અગિયારમો અધ્યાય દશગાત્ર વિધી નિરૂપણ વર્ણનનો. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો અન્ય લોકોને મોકલી પુણ્યનું કાર્ય કરજો. ફરી ફરી વિનંતી કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જ ચેનલમાં તમને શ્રી ગરુડ પુરાણના એકથી દસ અધ્યાય પણ મળી જશે, તો એનું પણ સમય મળે ત્યારે શ્રવણ કરવા વિનંતી છે. તો શરૂ કરીએ આપણે અગિયારમો અધ્યાય દશગાત્ર વિધી નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે કેશવ, હવે મને દશગાત્ર કર્મની વિધિ કહો. એ કરવાથી કયું પુણ્ય મળે છે અને જો મરનારને પુત્ર ન હોય તો આ ક્રિયા કોણે કરવી? આ બધું મને કહો. શ્રી ભગવાને જવાબ આપ્યો, હે ગરુડ, સાંભળો, હું તમને દશગાત્ર વિધિ જણાવું છું, જે કરવાથી સત્પુત્ર પિતાના ઋણથી મુક્ત થઈ જાય છે. પુત્રે શોક છોડી અને સત્વગુણી થઈને ધૈર્ય ધારણ કરી પિતાનું પિંડદાન કરવું. આંસુ ન પાડવા. બાંધવો દ્વારા વહાવવામાં આવતા આવતા લીંટ અને આંસુ પ્રેતે ખાવા પડે છે, તેથી શોકના કારણે નકામું રડવું નહીં. મનુષ્ય ભલે હજાર વર્ષ સુધી રાત દિવસ શોક કરે, છતાં પણ મરેલો માનવી કદી પણ દેખાવાનો નથી. જેનો જન્મ થયો છે એનું મોત અવશ્ય થાય છે અને જે મર્યો છે એનો જન્મ અવશ્ય થાય છે. તેથી અનિવાર્ય આવાગમન માટે વિદ્વાને કદાપી શોક ન કરવો. દૈવી અથવા માનુષી એવી કોઈ વિધિ નથી જેનાથી મરેલો મનુષ્ય સજીવન થઈને પાછો આવે. મોતનો કોઈ ઉપાય હોત તો રાજા નળ, રામચંદ્રજી અને યુધિષ્ઠિર દુઃખીથી દુઃખથી મુક્ત ન થાત. મનુષ્ય શરીર થકી હુંપણાનું અભિમાન રાખે છે, છતાં પણ તેનું શરીર તેને છોડી દેશે. તેથી બીજા જનનો સહવાસ રહેશે તેમ માનવું નહીં. જેમ કોઈ યાત્રી છાંયડામાં વિશ્રામ કરે છે અને વિશ્રામ કરી આગળ નીકળી જાય છે, એવો જ પ્રાણીઓનો સંબંધ આવાગમન છે. સવારે ઉત્તમ પદાર્થોથી બનાવેલી રસોઈ સાંજે બગડી જાય છે, તેમ અનાજના રસથી પુષ્ટ થયેલું શરીર પણ નિત્ય નથી. આ દુઃખની દવા વિચાર અને ચિંતન કરી અજ્ઞાનથી પેદા થયેલા શોકને છોડીને પુત્રે મૃતકની ક્રિયા કરવી. જો પુત્ર ન હોય તો તેની પત્નીએ વિધિ કરવી અને જો તે ન હોય તો મૃતકનો સગો ભાઈ કરી શકે. તે ન હોય તો શિષ્ય અથવા કોઈ પિતરાએ આ વિધિ કરવી. હે ગરુડ, કોઈ પુરુષને પોતાનો પુત્ર ન હોય તો જેઠ અથવા નાના ભાઈના પુત્ર પૌત્રે દશ ગાત્રાદિ કર્મ કરવું. એક પિતાથી થઈ પેદા થયેલ ભાઈઓમાં જો એકને એક જ પુત્ર હોય તો એ પુત્રથી સૌ ભાઈઓ પુત્રવાળા છે એવું મનુજીએ કહ્યું છે. એ પુરુષને જો ઝાઝી સ્ત્રીઓ હોય અને એમાં એક જ પુત્રવાળી સ્ત્રી હોય તો અન્યને પણ પુત્રવતી માની શકાય છે. જો બધા જ ભાઈઓ પુત્ર વિનાના હોય તો મિત્ર પિંડદાન આપી શકે છે, પરંતુ ક્રિયાનો લોપ થવો ના જોઈએ અને જો મિત્ર પણ ન હોય તો પુરોહિત પિંડદાન કરી શકે છે. જો સ્ત્રી કે પુરુષ પોતાના ઈષ્ટ મિત્રની ક્રિયા કરે છે તો તેમને અનાથ પ્રેતના સંસ્કાર કરવાને કારણે કોટી યજ્ઞોનું ફળ મળે છે. હે ગરુડ, પિત્રે પોતાનું દશગાત્ર કર્મ કરવું જોઈએ. મોટા પુત્રના અવસાન પર અતિ સ્નેહ હોવા છતાં પિતાએ દશગાત્ર ન કરવું. જો ઘણા પુત્રો હોય તો એકની પાસે જ આ વિધિ કરાવવી. એ પછી દશગાત્રાદિ કર્મ તથા બીજા શ્રાદ્ધ પણ એકે જ કરવા. ધનના ભાગલા પડ્યા હોય છતાં પણ એક જ પુત્રે આ ક્રિયા કરવી, પરંતુ બાર માસિક એટલે સંવત્સર શ્રાદ્ધ વગેરેમાં સૌ ભાઈઓએ ભાગલા પડ્યા હોય તો પોતપોતાની રીતે અલગ અલગ કરવા. સૌથી મોટા પુત્રે ભક્તિપૂર્વક દશગાત્ર કર્મ કરવું. દશગાત્ર કર્મ વખતે રોજ એકવાર એકવાર જ જમવું, જમીન પર પથારી કરવી, શુદ્ધ રહેવું તથા બ્રહ્મ ધ્યાનમાં લીન રહેવું. સાત વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે ફળ મળે છે એ ફળ માતા પિતાની ક્રિયા કરવાથી પુત્રને મળે છે. દશગાત્ર કર્મના આરંભથી જ્યાં સુધી વર્ષો વરસી વાળે ત્યાં સુધી જે પુત્ર આ સકળ ક્રિયાઓ કરે છે તો તેને ગયા જન્મનું શ્રાદ્ધ ફળ મળે છે. હવે દશગાત્રાખ્ય કર્મની વિધિ કહું છું તે સાંભળો. કૂવો, તળાવ, બગીચો, તીર્થમાં, દેવાલયમાં જઈ મધ્ય પ્રહરે કોઈ મંત્ર વગર સ્નાન કરવું. પછી પવિત્ર થઈ વૃક્ષની નીચે દક્ષિણાભિમુખ બેસી ત્યાં વેદી બનાવી ગાયના છાણથી લીપવી. એમાં પાંદડા પર દર્ભ વડે કૌશિક નામના બ્રાહ્મણનું સ્થાપન કરવું. પાદ્યાદિ ઉપચારથી એની પૂજા કરી અતસી પુષ્પસંકાશ મંત્ર બોલીને પ્રણામ કરવા. પછી તેની આગળ પિંડ માટે કુશનું આસન અને ઉપર ગોત્રનો ઉચ્ચાર કરી પિંડ ધરવા. એ પિંડ ચોખા કે જવના લોટ વડે બનાવવા. એ પછી ચંદન અને ભાંગરાના ફૂલો એની પર અર્પણ કરવા તથા દીવો, ધૂપ, પ્રસાદ, નાગરવેલનું પાન તથા દક્ષિણા સમર્પણ કરવા. કાગ ભોજન એક પાત્રમાં મૂકવું જેમાં અનાજ, દૂધ તથા પાણી હોય. પછી તલની અંજલિ આપતા પ્રેતના નામ તથા ગોત્રનો ઉપચાર કરીને તે અન્ન સમર્પણ કરવું. અન્ન અને જળ અથવા અન્ય જે વસ્તુ પણ પ્રેત શબ્દથી આપવામાં આવે છે એ વસ્તુ મૃતકને અનંત ફળ આપનારી હોય છે. તેથી પ્રથમ દિવસથી શરૂ કરીને સંપીડી વિધાન સુધી મૃતક સ્ત્રી અથવા પુરુષ બંનેને શ્રદ્ધાથી એમના નામની સાથે પ્રેત શબ્દનું ઉચ્ચારણ કરી દાન આપવું. પહેલા દિવસે જે વિધિપૂર્વક દ્રવ્ય આપવામાં આવ્યું હોય એ વિધિથી અને એ પ્રકારે અનાજના નવ દિવસ સુધી પિંડ આપવા. મૃતકને સ્વર્ગ પ્રાપ્ત થાય તે હેતુ નવમા દિવસે બધા સપિંડથી તેલ લગાવવું.
પછી ઘરની બહાર સ્નાન કરી હાથમાં ધરો તથા જળ ગ્રહણ કરી ઘરની સ્ત્રીઓને આગળ કરી મૃત સ્થાન તરફ જવું અને કહેવું કે આ ઘરોની પેઠે તમારા કુળની વૃદ્ધિ થજો તથા આ રંગેલા ચોખા પેઠે તમારા કુળનો વિકાસ થજો, એમ કહી ધરો અને ચોખા ત્યાં નાખવા. હે ગરુડ, દસમા દિવસે માંસનો પિંડ આપવો. માંસના પિંડનો કળિયુગમાં નિષેધ છે, તેથી અડદના લોટનો પિંડ બન આપવો. દસમા દિવસે બધા ભાઈઓએ મુંડન કરાવવું, પરંતુ જે પુત્ર ક્રિયા કરાવતો હોય તેણે સંપીડી પછી જ ક્ષૌર કર્મ કરાવવું. દસ દિવસ સુધી રોજ એક બ્રાહ્મણને મીઠું ભોજન કરાવવું અને હાથ જોડીને ભગવાનનું ધ્યાન ધરી પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરવી. અળસીના ફૂલ સમાન કાંતિવાળા, પીળા વસ્ત્ર ધારણ કરનારા અચ્યુત અવિનાશી વિષ્ણુ ભગવાન ગોવિંદને જેઓ નમસ્કાર કરે છે એને કોઈ ભય નથી હોતો. હે ભગવાન, તમે આદિ અને અંતથી રહિત છો અને શંખ, ચક્ર તથા ગદાને ધારણ કરનારા છો. હે કમળની પાંખડી સમાન નેત્રવાળા ભગવાન, આપ એ પ્રેત મુક્તિ આપનારા થજો. આ પ્રાર્થનાના મંત્રને શ્રાદ્ધના અંતમાં રોજ વાંચવો. પછી સ્નાન કરીને ઘરે જવું અને ગાયને ઘાસ નાખ્યા પછી પોતે ભોજન કરવું. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે દશગાત્ર વિધિ નિરૂપણો નામ એકાદશોધ્યાયમ. તો અહીંયા ગરુડ પુરાણનો આ અગિયારમો અધ્યાય પૂર્ણ થાય છે. જો આ ગરુડ પુરાણના અધ્યાય આપ લોકોને ગમ્યો હોય તો અન્ય લોકોને શેર કરી અને પુણ્યના કાર્યમાં સહભાગી થજો. આમાં કોઈ દોષ રહી ગયો હોય તો મને નતમસ્તક માફ કરશો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ.